પારડી હાઈવે પર વિચિત્ર અકસ્માત, હાઈવે પર રિપેરિંગના કામના કારણે બ્રેક મારતા એકસાથે પાંચ કારો અથડાઈ, ટ્રાફિક જામ સર્જાયો. પારડીના national highway number forty eight પર આવેલા જીઓ પેટ્રોલ પંપ સામે આજે બપોરે એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. હાઈવે પર ચાલી રહેલા સમારકામને કારણે મુકાયેલા બેરીકેડ જોઈને આગળના વાહને બ્રેક મારતા પાછળ આવતી કારો એકબીજા સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ શ્રેણીબદ્ધ અકસ્માતમાં કુલ પાંચ કારોને મોટું નુકસાન થયું છે, જેના કારણે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, વાપી તરફ જતા ટ્રેક પર હાઈવે રિપેરિંગનું કામ ચાલુ હોવાથી બેરીકેડ મૂકવામાં આવ્યા હતા. આ દરમિયાન લાઇનમાં સૌથી આગળ જતી Vitara car number G J fifteen C R nine seven double એટના ચાલકે બેરીકેડ જોઈને અચાનક બ્રેક મારી હતી. તેની પાછળ આવી રહેલી Honda City D N zero nine K two zero eight four, Eco Sports G J fifteen C J three nine zero two અને Harrier G J zero six P J double zero three four જેવી ગાડીઓના ચાલકોએ પણ સમય સૂચકતા વાપરી બ્રેક મારી હતી. જોકે આ દરમિયાન પાછળથી પૂર ઝડપે આવી રહેલી પાંચમી car Creta car number G J zero six K D three zero six નાઇનના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. ક્રેટા કારની સ્પીડ એટલી વધારે હતી કે તે બ્રેક મારવા છતાં અટકી ન હતી અને આગળ ઉભેલી ચારેય ગાડીઓને જોરદાર ટક્કર મારી હતી. આ ટક્કરને કારણે આગળની તમામ ગાડીઓ એકબીજામાં ઘૂસી ગઈ હતી. અકસ્માતનો અવાજ એટલો પ્રચંડ હતો કે આસપાસના લોકો દોડી આવ્યા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ મોંઘીદાટ લક્ઝરિયસ કારોનો ભૂક્કો બોલાઈ ગયો હતો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.